શ્રી રામ બધા મિત્રો, આજે રામેશ્વર મહાદેવ મંદિરનો શણગાર કરવાનો છે, કારણ કે ત્યાં કથા બેસવાની છે તે માટે. અને મારા બધા મિત્રો તેના શણગારમાં લાગ લાગેલા છે અને હું પણ જઈશ અને શણગાર કરવામાં એનો સાથ આપીશ.
હાથ કટપટામાં હાથ હાથ
હે તો નામ બે આની બે ઓલી તને બે
બે ઓલી આ જો બે ઓલા કટકા રાખ્યા બે.
એટલે કહેવાની વાત કરો, એટલે હું મારવાની વાત કરું?
પાંચ ને બે હાથ મારવાની અમે શણગાર શણગાર કરવાની વાતો કરી છીએ ભાઈ.
આ કે આ શણ પણ ક્યાં પણ કાં શણગારવાની?
મંદિર મંદિર શંકર મંદિર શણગારવાની વાત કરી.
પણ કી પટ્ટી મારી હું એ કહું.
અરે આ ઓલાને શું કહેવાય, આ ત્રિકોણિયાને ના ત્રિકોણિયાનું નામ
રેબિન પટ્ટી,
રેબિન પટ્ટી, રેબિન પટ્ટી.
શું કહેવાય? અરે આ ત્રિકોણિયાનું નામ શું કહેવાય?
રેબિન પટ્ટી.
મહાદેવ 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 હર. સાગરભાઈ, એ વિજયભાઈ, તમને કઈ થયું હે? જો
હા, ભંગાર.
જય હો જય હો શંકરા, ભોલેનાથ શંકરા. બોલ.
શું બોલું?
તીન ટપક ડમડમ.
હાથી ને પગ.
ઓહો, મોરલો ને કાગડો ને બધો ભેગા. જો અમારો કાગડો, જો કાગડો જોયો. આ કાઢ, હજી લે, હજી લે. તું બોલ નહીં, તને કીધું કર. બસ બસ. મહાદેવને આમ શણગારવાનું થોડુંક કામ રહ્યું ભાઈ, આટલું જ રહ્યું.
થોડું ઘણું દવાઈ કર.
એકતા ભાઈ
હવે થોડુંક લ્યો.
જીવ છે તો જો
ચાલો મિત્રો,
એ અમારે બે શણગારે છે, અમે થાકી ગયા, પોરો ખાઈએ.
એ અમારે બે હે.
અમે અમે પોરો ખાઈ.
મહાદેવ મહાદેવ મિત્રો, હવે અમે કામ બધું પૂરું કરી લીધું છે. હવે મહાદેવ કહે છે કે ઘરે જઈને સૂઈ જાઓ. અમે થોડીક વાર ફાંકી ખાઈ લઈએ, આ ફાંકી ઘસી લઈએ, આટલી વાર બેસવું છે અમારે, પછી અમે મહાદેવ કહેશે તો સૂઈ જાય.
મોરિયન ફાંકી ખાવી હે.
મહાદેવ મહાદેવ.
મહાદેવ હર.
હર મહાદેવ.